નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13 ડિસેમ્બર 2025ને આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. મિત્રો, છેલ્લા એક મહિનાથી મગફળીની બજારમાં સારી એવી લેવાલી પણ જોવા મળી રહી છે. ખરાબ માલનો પણ અત્યારે 1100 પ્લસ બજાર જોવા મળી રહી છે. મગફળીની બજાર અત્યારે 1200થી લઈને 1500ની વચ્ચે એવરેજ જોવા મળી રહી છે. મોટાભાગના માર્કેટ યાર્ડમાં 1400 સુધી પણ મગફળીની બજાર હાલ તો જોવા મળી રહી છે. દરરોજ સામાન્ય સુધારો પણ જોવા મળી રહ્યો છે. અમુક માર્કેટ યાર્ડમાં 1500 પ્લસ પણ બે ચારની અંદર ભાવ નોંધાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો સાવરકુંડલા 1050થી 1361 રૂપિયા, રાજકોટ 1015થી 1380 રૂપિયા, ધ્રોલ 840થી 1275 રૂપિયા, ડીસા 1131થી 1600 રૂપિયા, પોરબંદર 900થી 1300 રૂપિયા, વડગામ 1151થી 1421 રૂપિયા, વિસાવદર 1045થી 1351 રૂપિયા, જામજોધપુર 800થી 1330 રૂપિયા, મેદરડા 900થી 1350 રૂપિયા, હળવદ 1015થી 1538 રૂપિયા, સિદ્ધપુર 1205થી 1311 રૂપિયા, બોટાદ 940થી 1270 રૂપિયા, વેરાવળ 951થી 1261 રૂપિયા, કોડીનાર 1040થી 1362 રૂપિયા, જેતપુર 811થી 1341 રૂપિયા, કાલાવડ 800થી 1370 રૂપિયા, જસદણ 1000થી 1365 રૂપિયા, વાંકાનેર 700થી 1405 રૂપિયા, અમરેલી 850થી 1400 રૂપિયા, ટીટોઈ 1000થી 1320 રૂપિયા, મોડાસા 1070થી 1553 રૂપિયા, ધાનેરા 1180થી 1316 રૂપિયા, પાઠાવાડા 1150થી 1560 રૂપિયા, બાબરા 1005થી 1335 રૂપિયા, જૂનાગઢ 850થી 1390 રૂપિયા, દિયોદર 1250થી 1375 રૂપિયા, જામનગર 1000થી 1300 રૂપિયા, તળાજા 1180થી 1397 રૂપિયા, નેનાવા 1111થી 1270 રૂપિયા, લાખાણી 1161થી 1261 રૂપિયા, પાલનપુર 1211થી 1300 રૂપિયા, ભાવનગર 919થી 1311 રૂપિયા, થરા 1161થી 1319 રૂપિયા, શિહોરી 1230થી 1300 રૂપિયા, મહુવા 925થી 1362 રૂપિયા, થરાદ 1200થી 1400 રૂપિયા, દાહોદ 920થી 1000 રૂપિયા, વિજાપુર 1100થી 1400 રૂપિયા, ધારી 870થી 1178 રૂપિયા, ગોંડલ 821થી 1351 રૂપિયા, ભીલડી 1150થી 1411 રૂપિયા, જામખંભાળિયા 800થી 1300 રૂપિયા અને ભાંભર 1160થી 1280 રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ, સાવરકુંડલા 1000થી 1291 રૂપિયા, રાજકોટ 1000થી 1350 રૂપિયા, તલોદ 950થી 1651 રૂપિયા, જામજોધપુર 700થી 1370 રૂપિયા, મોરબી 800થી 1280 રૂપિયા, મેદરડા 890થી 1250 રૂપિયા, કોડીનાર 1000થી 1322 રૂપિયા, જેતપુર 900થી 1325 રૂપિયા, કાલાવડ 850થી 1505 રૂપિયા, અમરેલી 860થી 1266 રૂપિયા, જુનાગઢ 860થી 1380 રૂપિયા, ઈડર 1050થી 1695 રૂપિયા, જામનગર 1050થી 1350 રૂપિયા, પાલનપુર 1300થી 1662 રૂપિયા, મહુવા 900થી 1274 રૂપિયા અને ગોંડલ 881થી 1391 રૂપિયા.